નકણી અમારે તો જો કે જોરદાર જ બનતા હોય, વગર મસાલે હારા જ થાય.
હા નહીં, ભજીયા અમારે ખરેખર ભાઈ.
હમ
બસ જવો ભાઈ, હિયારો એવો ટાઈટ ધીરે ધીરે વધતી જાય ને અમે ભજીયા ને એવું થી શરૂઆત કરી બનાવવાની ને લાઈટ આવે ગઈ, લાઈટ પણ આવે ગઈ.
વધતી જાય. આ હે આવે લાઈટ લાઈટ વગર મજા ન આવે કઈ કામ કરવાની થઈ કે.
હમ
હા, ને અમે ભજીયા બનાવીએ અટાણે દીપકનું મોં છે ને ભટભટાટ્યું કરે
હા ભાઈ કરે એમાં ભટભટાટીઓ તા
કે મારે ભજીયા ખાવા, તમે હાલો.
ભજીયાથી શરૂઆત કરીએ ત્યાં પછી કારા બાપાના વિવાહ આવે જાય, પછી પાછા વિવાહ પછી કંઈક કરીશું, પછી બ્રેક લાગે જાય એક ધારો,
હા, એ કામ. હા, ચાલુ થઈ જાય. હા, પછી કોઈ નથી.
પછી પાછા સાહેબ અમારે કીધું ત્રીજા મહિનામાં એક ધારું હરિંગ ચાલુ થાય વિવાહનું, આખો હબાવ.
ત્રીજો મહિનો તો લગભગ આખો ચાલુ રહે.
અમે ગયા જે લુગણા લેવા, ઓસિંદાનો પ્લાનિંગ થઈ ગયો.
હા, દીપક લુગડા લેવા.
હમ હું ને પોપટ કાકો ને રાજુ મામો અને અનુરાગ ને કાનો મામો ને કઈ પ્લાનિંગ ઉતો નહીં મારો તા ને હું તો ઓસિંતાનું એમાં નીકળે જ ગો. પોપટ કાકાનો ફોન આવ્યો, પેલા જ મેં ના પાડ્યું કે મારે નેતા આવું, પાછું મારા બાપાને કીધું કે જા કે કામ, મારા બાપા કે જા નહીં કે, પછી નીકળે જ ગયા હતા.
હા,
પછી આરતી આગળ રહેવાનું નહીં તે લાઇટ વહી ગઈ હતી ને તોય ફેસ લાઇટ કરીને લુગડા જોવા લીધા. કેવા છે લુગડા?
લુગડા લેવા છે, મસ્તીના છે લુગડા, મને તો બહુ ગમે. કલર સારા છે, કલર અસલના છે.
લુગડા હજુ ખરે એક નંબર હે ને. ને પાછું એક આપણે સ્વેટર લેવું હતું તો જોઈએ તમે ઘણી, પછી એડિડસનું લેવા.
હમ
એકચ્યુઅલી અમે બ્રાન્ડ સિવાય તો ક્યાં કઈ લઈએ.
બ્રાન્ડ તો બહુ લેવી જોઈએ. હાલો, આગળ પછી તેલ થઈ જાય એટલે ભજીયા પૂરે ખાઈ લઈએ.
આવો માં હું નાખદા ને
ના
આજ મારી માં છે ભાઈ જરા ખીજમાં એમાં અમારે થાય.
ના ખીસ માં માં કઈ ખીસ માં
હે ના ના, એ તો ખાલી ઓલું કરે તો વાત કરતા હતા. મેં કહું હું ભાગે આવવાનો હતો વહેલો ને મારે મોડું થઈ ગયું, કેવાક લુગણા છે એમાં.
હાડી પછી તારે થોડીક વાર ખીસ છોડી હતી ગલ્લા આ ટાણે આવવું ને ફીઠક ના બાંધે લે પરવાંગો વેસે જ નાખે.
હે ના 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 ના, એવું કઈ ન હોય એમાં.
હા
આમાં પછી આમ ભેગા હોય આખા પછી કઈ રીતના એમાં. હલો જો અહીં જે છે એમ ખારિયાની નીણ કરીએ. બસ જો નીણ માં ખારિયાની નીણ ખાઈ તો કામ ખાય બધા કે ખારિયું ખાય તો
હારી ફેટ અમુક કે ફેટવાથી
હમ ને નહીં પછી કંઈક બીજું કહેવાય કે કે મને ખબર ને તેમાં વાત બધા કરતા હોય મગજમાં કંઈ ન રહી મને કે <laughs> માં એક ભાઈને કોમેન્ટ આવતી હતી ને પેલો વેતરી ખડેલી વિયાણી તે પ્રાહાવતી નહોતી, મને કે કંઈ તમારી પાસે આઈડિયા હોય તો કયો હતી.
વત્તા કામ થાય આપણે કોઈ ખબર પડતું જોર રાખી.
આપણે મિતા કોમેન્ટ એને લખીને મોકલી હતી કે ખ ખના બી છે એ રોટલીને ઘરને આપો તો જાયફળ.
હા, જાયફળ જાયફળ પર દેવાય. જાયફળ ખવડાવે ને કલાક પેલા તોય કે કે હારું.
હા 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 હાલો ભાઈ ભજીયા બનેગા,
શિયાળામાં તો છે ને લીલોતરી હોય ને એટલે વધારે અસર થાય.
ભજીયા બને જોરદાર, મસાલો પૂરતો હોય ને.
હા, નકણી અમારે તો જો કે જોરદાર જ બનતા હોય, વગર મસાલે હારા જ થાય.
હા નહીં ભજીયા અમારા ખરેખર ભાઈ
હમ.
અમારા ભજીયા ખાઈ જાવ એટલે થઈ કે નહીં છે ભજીયા.
આવજો બધા ભજીયા ખાવા અમારે ઘરે.
હા હાલો દાયરો ભજીયા ખાવા. આરતીથી તો રેવાતું નથી. ચાલુ કર.
મને તો ભૂખ લાગે, કામ કરું.
હમ હાલો દાયરો ભજીયા ખાવા.
ભજીયા ખાવા કેવા થયા દીપક?
ભજીયા ત્યાં જોરદાર.
હમ.
ભજીયામાં આપણે છે એ જોરદાર જ થાય કે નહીં?
એ આરતી ને હારા થાય, મારે તો કારક થાય ને કારક નોય થાય.
હમ
શેઠીમાં રાઈડ દેતી મારે પછી દેતી.
નકામ આપણે ત્યાં ઘરનો જ ચણાનો લોટ છે ને કે ઘરના લોટના હારા નો થાય તૈયાર લઈએ, અમારે તો ઘરના લોટના એવા થાય થાય.
ના ના, ખોટી વાત.
બસ જો અટાણે હે ને ભાઈ પછી બહારમાં સાઈડ ચાલુ કરી દીધી. હમણાં હે એ બધે પાણી જ વારે દેવાનું હે, એટલે પછી વિવાહ ટાણે આપણે કઈ ઉપાધિ નહીં અજીત કાકાને. અને અટાણે તો બગલાઈ જેવો આવે ક્યારે અડધેક પૂગે ગા, ક્યારે અડધેક સુધી પૂગવા આવે ગા. અને અહીં તો ઘઉંમાં કંઈ વાંધો નથી, નરવાઈ ફૂલ છે. બાવીસ અગિયારનો મારો વાવેતર છે.
અને હા, જો આમાં છે ને ઘઉં ભેગી ગદપ છાંટે દીધી હતી બિયારણ માટે. ઘઉં કાઢે અને પછી એનો જે સારું હોય એ હરગાવી દેવાનું અથવા તો ગવાર કરાવે નાખીએ અને પછી પાણી વાર દેવાનું, એટલે બિયારણ માટેની ગદપ થઈ જાય. અને એક બીજું પણ મેં વાંચ્યું હતું કે ઘઉંમાં હે આપણે ગદપ અથવા કોઈ પણ કઠોળો હોય ત્યારે ભેગું નાખી દઈએ તો નાઇટ્રોજન છે ને એ પૂરતા પ્રમાણમાં મળે. અને આ જે કટકું છે એમાંય અવાર તો નરવાય છે, ને કે એમાં ઉપલે માથે ઓલી ગમ હે એ સહેજ નબળેરા રહેતા. અને ભૂરો બાપો ભાઈ એ છે ને માંડવીથી અવાર કંટાળે ગયા, એટલે ધીરે ધીરે એની બગીચા બનાવવાનું ચાલુ કર્યું. આમાં વાવે દીધી નારિયેલિયું. પછી ઓલા ખેતરમાં કહેતા હતા કે ધીરે ધીરે કરી. અને આમાં બીજું તો કામ વિચારે તા મેથી વાવી લાગે. જરે એની સાયકલ છે ભાઈ સિસ્ટમ મારી મારતા પાછી બ્રેક કઈ ઘુમરો મારે. જો આ બધા છોકરા ભણવા આવ્યા કે ભણાવવા આવ્યા?
ભણવા આવ્યા.
બહારખી માર બ્રેક એવો. અને કઈ બ્રેક કહેવાય
નથી ખબર.
નથી ખબર?
અમે સમકોલ બ્રેક કરીએ.
સંપલ બ્રેક તારા કરતા સાયકલ મોટી છે. હે
પહેલા સાયકલ મોટી હોય તો ફૂટી હોય. મારે ફૂટી. મારે હું હાથ
મારતા મારતા બ્રેક.
બ્રેક માર. બહુ બ્રેક લાગી તારી તો. અરે બાબા. હાલે.
બસ જો હું આગળ છે ને બેમાં કરીને ઘેર આવ્યો ખાવા ને મારે માં એને આરતી ને ખડ વાઢે નાખ્યું. ટમેટી પ્રમાણે ટમેટા નેતા હતા કે નીમાં
આવી છે એટલે અંધારા વાળું કરે.
કા માર્યો તો? હા.